મિત્રો, તમારી યુટ્યુબ ચેનલમાં પ્રોબ્લેમ તમને જોવા મળે છે ક્રોમ બ્રાઉઝરની અંદર. તમારી ચેનલને ક્રોમ બ્રાઉઝરમાં ખોલવી છે, પણ અહીંયા તમને આ ટાઈપનું ઓપ્શન મળે છે લોકવાળું, જેની અંદર આપણે ક્રોમ બ્રાઉઝરની અંદર કોઈ સિસ્ટમ આપણે હોમ સ્ટુડિયો આપણે ખુલતો નથી ને એની અંદર આપણે કાંઈ પણ સેટિંગ નથી કરી શકતા. તો આપણે હોમ સ્ટુડિયોને ખોલવા માટે આ પ્રોસેસ જે દેખાડે છે વાયટી સ્ટુડિયો અથવા ક્રોમ બ્રાઉઝરની અંદર, તો એનો મતલબ શું છે? અહીંયા તમને સ્પષ્ટ લખેલું બતાવે, turn on two step verification. મિત્રો, આપણે પહેલાં પણ એક વિડીયો બનાવી હતી કે જે ટુ સ્ટેપ વેરિફિકેશન કઈ રીતે કામ કરે છે. જો તમે એને ઓન નથી કરતા તો આપણી ચેનલની અંદર આ પ્રોબ્લેમ મિત્રો ઘણી વખત આવે છે અને આપણે ચેનલને ક્રોમ બ્રાઉઝરમાં ઓપન નથી કરી શકતા. અને ક્રોમ બ્રાઉઝરમાં મિત્રો આપણે વારંવાર જવાની જરૂર પણ પડે છે, કારણ કે આપણી યુટ્યુબ ચેનલ છે. ક્રોમ બ્રાઉઝરમાં સ્ટુડિયો ઓપન કરીને આપણે ઘણી બધી માહિતી જોવાની હોય છે, ઘણું બધું એડિટિંગ કે કાંઈ પણ કામ હોય ને તો આપણે ક્રોમ બ્રાઉઝરની અંદર આપણી ચેનલને ખોલવી પડે છે. એવું નથી કે વાયટી સ્ટુડિયો જ બધું કામ કરે છે. ઘણી વખત એવી પણ પ્રોસેસ હોય છે કે જેની માટે તમારે વાયટી સ્ટુડિયોની જગ્યાએ તમારે ક્રોમ બ્રાઉઝરને ઓપન કરવું જ પડે છે. અને ક્રોમ બ્રાઉઝર તમારા ફોનની અંદર જો ઓપન ના થતું હોય તો મિત્રો ખાસ તમને કહી દઉં કે ટોટલ યુટ્યુબનું કોઈ પણ તમારે કામ કે સેટિંગ કરવું હોય ને તો એ બધું મિત્રો વાયટી સ્ટુડિયોની અંદર નથી થવાનું. તમે ખાલી તમારો વિડીયો અપલોડ કરી શકો છો વાયટી સ્ટુડિયોમાં, એની અંદર ટેગ લગાવી શકો છો, ટાઇટલ લગાવી શકો છો, બધું સેટિંગ કરી શકો છો. પણ યુટ્યુબ ચેનલનું તમારે કાંઈ પણ સેટિંગ કરવું છે, જોવા જવું છે, તો એના માટે તમારે ક્રોમ બ્રાઉઝરની જરૂર પડે છે. હવે અહીંયા તમને આ ટાઈપની પ્રોબ્લેમ જોવા મળી રહી છે લોકવાળી સિસ્ટમ. તો અહીંયા શું કહેવા માગે છે તો તમને એ કહી દઉં કે જો તમારા ફોનની અંદર ટુ સ્ટેપ વેરિફિકેશન કરેલું છે, તમે ઘણા સમયથી ક્રોમ બ્રાઉઝરને ઓપન નથી કર્યું, તો આ પ્રોસેસ તમને જોવા મળવાની છે. તો વિડીયોની અંદર બનાવી રહેજો. ચેનલની અંદર લોકો નવા છે જે લોકો, એમને ખાસ વિનંતી કરી દઉં છું, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, યુટ્યુબ ચેનલને લગતી ટોટલ માહિતીના વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે. આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એ બધી જ માહિતીના વિડીયો આપણી ચેનલમાં બનાવેલા છે. મિત્રો, ઘણા લોકો એવા છે મિત્રો કે આપણી જેમ મિત્રો જે રીતે હું તમારી જેમ ફ્રોમ હાઉસમાં વિડીયો બનાવું છું, એટલે તમે સમજી લો કે આપણે એક સાદા અને સિમ્પલ યુટ્યુબર છીએ અને આપણા જેવા કેટલાય લોકો યુટ્યુબર છે, નથી એમ નહીં. ઘણા બધા મોટા યુટ્યુબર એવા હશે કે જે નાના યુટ્યુબરની વિડીયો ઓછી જોવે, પણ એની અંદર મિત્રો પૂરી તમને ડિટેલ કે લાઈવ પ્રૂફ જોવા પણ નહીં મળતું હોય, કારણ કે સ્ક્રીનમાં મિત્રો એમને વધારે આપણાથી નોલેજ હોય. મારી ચેનલની અંદર હું વિડીયો જેટલા પણ મેં અપલોડ કર્યા છે પૂરેપૂરી લાઈવ પ્રૂફ સાથે તમને સ્ક્રીન દેખાડું છું, જેથી તમને ખબર પડે કે આ પ્રોસેસ શું કહેવા માગે છે. જ્યાં સુધી તમને ખબર જ ના પડે કે આ પ્રોબ્લેમ શેની હું વાત કરું છું, ફોટો તમને સાઈડમાં અથવા કાંઈ ના દેખાડું તો તમને કઈ રીતે ખબર પડવાની છે કે આપણી ચેનલની અંદર આ પ્રોબ્લેમ આવેલી છે? કારણ કે તમને ખ્યાલ જ છે કે આ ફોટો તમે ક્યાંય ને ક્યાંય જોઈ હોય તો તમને ફટલીને ખબર પડી જાય કે હા, ચેનલમાં મારા ચેનલમાં પ્રોબ્લેમ છે, તો તમે વિડીયો જોવાના છો. પણ વિડીયો તમે હું ફોટો જ ના દેખાડું કે આ ટાઈપની પ્રોબ્લેમ તમને દેખાડું જ નહીં તો તમે મારી વિડીયો જોવાના જ નથી. એટલે વિડીયોની અંદર ટોટલ માહિતીના મેં બનાવેલા છે લાઈવ પ્રૂફ સાથે, જેથી આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે અને એની જે નોલેજ છે એ શું કહેવા માગે છે એની પાકી ડિટેલ તમને આપવાની પૂરી કોશિશ હું કરું છું. તો આ પ્રોબ્લેમ છે ને એને આપણે કોઈ ટેન્શન જેવું નથી.
આ પ્રોબ્લેમ એના માટે આવે છે કે તમે તમારી ચેનલ મોનોટાઇઝન કરી લીધી છે. મોનોટાઇઝન કર્યા પછી 2થી 3 મહિના તમારી ચેનલને તમે ઓપન નથી કરતા અને આ પ્રોબ્લેમ તમને ત્યારે જ જોવા મળશે કે તમે ચેનલને ક્રોમ બ્રાઉઝરની અંદર સ્ટુડિયોમાં ઓપન નથી કરી તો આ પ્રોબ્લેમ તમને જોવા મળશે. પણ એની અંદર પણ ટેન્શન પણ લેવાની કોઈ જરૂર છે જ નહીં. એને તમે સેટિંગ કરી શકો છો બિલકુલ આરામથી, કારણ કે ઘણા સમયથી તમે આ પ્રોબ્લેમ મિત્રો જોઈ છે. તો આ પ્રોબ્લેમ તમને એક જ છે કે આ એક જ તમારે ક્રોમ બ્રાઉઝરમાં ચેનલ ખોલવાની છે, તો એને તમારે છે ને ટુ સ્ટેપ વેરિફિકેશન ઉપર તમારે ઓટીપી અથવા એક કોડ લઈને તમારે એને ખોલવાનું રહેશે. હવે કઈ રીતે ખોલવાનું, તો આપણે અહીંયા તમને આ ટાઈપનું ઓપ્શન મળશે, જોઈ લો અહીંયા. તો અહીંયા એક ઓપ્શન છે ટર્ન ઓન જે લખેલું છે, એની ઉપર આપણે ક્લિક કરી લઈએ. તો જેવું એની ઉપર ક્લિક કરીશું તો આગળની જે એની પ્રોસેસ છે તમને આ રીતે જોવા મળશે. તમારું અકાઉન્ટ ટુ પગલામાં ચકાસણીની સુવિધા વડે સુરક્ષિત છે. એટલે કે આપણું કોઈ પણ અકાઉન્ટ મિત્રો કોઈ વ્યક્તિ ખોલી પણ નાખ્યું છે, એમના ફોનની અંદર ગૂગલ અકાઉન્ટ એમને ખોલ્યું છે, પણ કોઈ પણ ક્રોમ બ્રાઉઝરની અંદર જઈને કંઈ છેડખાની એને કરવી છે તો મતલબ છેડખાની ના કરી શકે, એના માટે આ પ્રોબ્લેમ તમને જોવા મળી રહી છે. કેના માટે? બીજાના. હવે તમે સમજી લો કે મારું અકાઉન્ટ તમે તમારા ફોનની અંદર ખોલી તો નાખ્યું, પણ એ ક્રોમ બ્રાઉઝરની અંદર જઈને તમારે કંઈ સેટિંગ કરવું છે તો મારું અકાઉન્ટ ક્રોમ બ્રાઉઝરની અંદર ખોલશે નહીં મારી પરમિશન વગર. તો આ બધું સેટિંગ ટુ સ્ટેપ વેરિફિકેશનમાં મિત્રો થાય છે, ટેન્શન લેવાની જરૂર નથી. એટલા માટે તમને આ સેટિંગ લગાવવામાં આવેલું છે, એ જરૂરી છે. અને અમુક સમય થાય ત્યારે મિત્રો તમારે ઓટીપી દ્વારા સેટિંગને તમારે મેળવી લેવાનું છે. ખાલી પાસપોર્ટ બદલાવાનું રહેશે ટુ સ્ટેપ વેરિફિકેશનનો. પાસપોર્ટ તમે એની અંદર કોડ નાખશો ને એટલે તમારા મોબાઈલ નંબર ઉપર જે પણ તમે two step verification mobile number નાખ્યો છે એ મોબાઈલ ઉપર એક ઓટીપી આવશે અને જો ઓટીપી આવે એટલે તમે એને અકાઉન્ટ આ પાછું રિકવર કમ્પ્લીટ થઈ જશે અને તમે ક્રોમ બ્રાઉઝરમાં જઈને એનું બધું જ કામ કરી શકો છો. કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. જો તમને ના ફાવતું તો મિત્રો ખાસ મને કોન્ટેક્ટ પણ મિત્રો તમે કરી શકો છો મિત્રો, કારણ કે આ ટુ સ્ટેપ વેરિફિકેશન કરેલું છે એટલે હું ડબલ વાર ના કરી શકું, તમે ખુદ સમજી શકો છો, એક જ વખત થાય છે. જો તમે ફોન બદલાવો છો તો પાછું તમારે ચેન્જ કરવું પડે છે, કારણ કે ડિવાઇસ આખું બદલાઈ જાય એટલે એને ફરીથી બદલવું પણ જરૂરી છે. વધુ યુટ્યુબ ચેનલ લગતી કોઈ પણ તમારે માહિતી જોઈએ ને તો દરેક માહિતીના વિડીયો આપણી ચેનલમાંથી તમને મિત્રો ગુજરાતીમાં મળી રહેશે. તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. ટેકનિકલ જય ગોગાને.